અંદર એવું છે કે 200થી વધારે દેશ અને વિદેશની કંપનીઓ ભાગ લઈ રહી છે અને આ એમની પ્રોડક્ટ કિસાનની, ખેડૂતને તેની પ્રોડક્ટથી કેટલો ફાયદો થાય છે તે બતાવે છે અને તે કંપની ખેડૂતને કેવી રીતે હેલ્પફુલ થાય છે તેમની માહિતી આપણે આ વિડીયોની અંદર લેશું. તો આ જે તમારી માહિતી આપો.
મારું નામ તક્ષ ગાંધી છે. અમારું લિયો સ્ટાર પોલ્ટ્રી ઇક્વિપમેન્ટ છે, એટલે પોલ્ટ્રી ફાર્મને લગતા સાધનો છે, પોલ્ટ્રીની જાળી છે, પોલ્ટ્રીને લગતો કોઈ પણ સામાન એનું મેન્યુફેક્ચરિંગ છે. જ્યારે તમારે નવું પોલ્ટ્રી ફાર્મની શરૂઆત કરવી હોય ત્યારે શરૂઆતથી લઈને અંત સુધીની દરેક સપોર્ટ આપણે પ્રોવાઈડ કરીએ છીએ.
મતલબ તમે જે પોલ્ટ્રી ફાર્મ જ બનાવો છો, તમે પછી એના પછી જે કોન્ટ્રાક્ટ ઉપર તેમને શું કહેવાય, બચ્ચા આપવાનું છે તે પણ કરો છો કે ખાલી તમારું મેન્યુફેક્ચરનું છે?
આપણું ખાલી પોલ્ટ્રી ફાર્મનું મેન્યુફેક્ચરિંગ છે, પણ આપણે એના સપોર્ટ થ્રુ તમને પોલ્ટ્રી ફાર્મના બચ્ચા અપાઈ શકીએ છીએ. એના એટલે ઓલ એન્ડ સોલ દરેક ધારો કે પોલ્ટ્રી ફાર્મના શરૂઆતથી લઈને બચ્ચા ઉછેર સુધીને આપણે હેલ્પ કરીએ છીએ. આપણું નેટવર્ક છે જેના થ્રુ તમને પોલ્ટ્રી ફાર્મનું દરેક કામ કરી આપવામાં આવશે.
તો મિત્રો, તમે સાંભળ્યું કે જે પોલ્ટ્રી ફાર્મ પોતે મેન્યુફેક્ચર કરે છે કે જે પાયાથી માંડી અને તેનું સંપૂર્ણ કામ પૂર્ણ કરી આપે છે અને જે કંપનીનો તમારે કોન્ટ્રાક્ટથી માલ લેવો હોય બચ્ચા મોટા કરવા માટે તે પણ તે કોન્ટેક્ટ કરી આપે છે. તો આ હતો આજનો વિડીયો. તો મળશું નવા વિડીયોની અંદર.